બહુ ઝાઝા રૂપિયા થઈ જાય ને, અને મેં જોયેલી વાત કરું છું, ગઢો માવતર હોય આપણા 70 વર્ષના 80 વર્ષના આપણા માવતર હોય ને, તો એનું બાવડું ચાલતા કદાચ કોકને શરમ આવે. ખાનદાન માણસને તો ન જ આવે, એ તો આપણા માવતર છે. કદાચ ગઢો માવતર હોય આપણા, તો એનું બાવડું ચાલતા શરમ આવે. પણ કૂતરું સારું હોય ને તો એને બજારમાં લઈને નીકળવાના શોખ બહુ હોય. હું કૂતરું લઈને બજારમાં નીકળ્યો છું હાકળ જાલીને. કૂતરાની હાકળ જાલીને આખું ટ્રેન્ડિંગ છે તારે સિટીમાં, ટ્રેન્ડિંગમાં છે આ બધું. કૂતરું હોય ને સારું ડાક્યું કૂતરું, એને બજારમાં લઈને નીકળે, હાથમાં બિસ્કીટનું પડીકું હોય ને એને લઈને નીકળે. પણ ગઢા માવતરનું બાવડું ચાલવાનું જાત થાય તો ઘણાને શરમ આવે. પણ જે કાંઈ આપણે છે ને આપણા મા બાપના આશીર્વાદ છે યાર. મા બાપના આશીર્વાદ વગર જગતમાં કાંઈ નથી. અને એટલા માટે વળે ને દુનિયામાં કરે ગ્યાં ગ્યાં કે ફેફે, ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. પણ ન્યાયની વાત ઉપર હો, વ્યવહારની વાત ઉપર. સમય નબળો હોય ને બાજુમાં ઉભા રહે ને એ જ ભાઈબંધ. બાકી જમાવટ પડે તેથી થારા હારા સેલ્યુટ મારે યાર.